ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ મિત્રો. બસ તો જો આજે નવરા હતા, ઘરે હતા, તો મેં તો ચાલો કંઈક લટર વટર મારીએ. તો નજીકમાં અહીંયા એક ફાર્મ છે, હાલો ઘણા ટાઈમથી ગયા નથી, ફાર્મની વિઝિટ કરીએ અને તમને બી બતાવીએ લંડનનું farm. Grow farm P Y O, pick your own farm છે. આ બધી વસ્તુ અત્યારે અવેલેબલ છે અને બધાની પ્રાઇઝો લખેલી છે, શું શું છે બધી. ડુંગળી એક પાઉન્ડની કિલો, બટેકા એક પાઉન્ડના કિલો, બીટરૂટ હવા ત્રણ પાઉન્ડના કિલો, બધું અલગ અલગ છે. કકુંબર ચાર પાઉન્ડની કિલો. હમ આ બાજુ સ્ટ્રોબેરી ફાર્મ છે, પણ અત્યારે બધું સુકાઈ ગયું હોય. આ પાર્કિંગ છે એનું. ચાલો અંદર વિઝિટ કરીએ. આ બધું આ મૂક્યું હોય, ઓલા કણ તુંબડા જેવું કંઈક પડ્યું. હેલો, રાઈટ. કોબી છે, લાલ કોબી ને સફેદ કોબી. હા, શું છે આ? કાકડી છે.
કોર્જેસ કાકડી.
હમ સીભડા જેવું, સીભડું હોય ને મજા આવે. Can we go? Thank you.
Thank you.
બેગું લીધી કે નહીં આપણે? શું કે? હા, શું છે? ગાજર ખડ લાગે કે બીજું છે? આમાં ડુંગળી લાગે છે, ઓનિયન વીણાઈ ગયો, સફેદ ડુંગળી લાગે છે. રેડ જ લેવાય ને, આવું કેમ લેવી જોઈએ? સુકાઈ ગઈ પણ કે આવી જોઈ કે બાજુ છે પમ્પકિન, પમ્પકિન પમ્પકિન કેવાક છે, ક્યાં છે? અને બધે તોડી લીધા લાગે છે. હમ આ રહ્યો જો. આમ જોવું તો આપણું દુધિયા જેવું લાગે.
નાનું નાનું
એટલે ગોળ ટેટી નો આવે ઇન્ડિયામાં, સક્કર ટેટી એને જેવું લાગે, તુંબડા જેવું, ટેટી જેવું.
તુમડા જેવું.
હાલો, આ તો આપણે કંઈ લેવાનું છે નહીં.
આગે બઢો. સીભડાઓ જામો પડી જાય. કાકડી છે ને જે આગળ જોઈ કાકડીમાં. આ બાજુ બીન્સ વેલા ચડાવ્યા જોરદાર. ના, અહીંયા ઘણા છે તુંબડા. રૂનર બીન. હમ ઓલી પાપડી જેવું આવે ઈ.
રનર બી
હે, આ જો અહીંયા નીચે પીડી અમુક.
રનર હા,
હમ હા રે,
રનર બી
આ જો કેવડી મોટી છે. આમ તો વાલોર જેવી જ લાગે કે નહીં? આ બાજુ હજી કૂણી છે. ના ના, ઘણી મોટી થાય એમ તો.
લખેશ આ બાજુ આમાં
બ્લેકબેરી, બ્લોક બ્રોકલી, કકુંબર. કકુંબર તો હજી આગળ છે આમ સીધી. હાલો, આપણે શું કામ ફરવાનું જ છે, જ્યાં હોય ત્યાં.
અરે શ્યામ આ હું
ગ્રીન્સ શું છે એમાં વળી? આમાં કંઈ દેખાતું નથી. આ શું છે? બ્લેક કરંટ,
બ્લેકબેરી કહેવાય એમ.
બ્લેકબેરી. આ બ્લેકબેરી, રેડબેરી. એને કઈ સેતુર વાવો, સેતુર. જો હમણાં તમારે પબ્લિક ખૂટે નહીં આવતી. અરે બસ, ફાલ પણ ઉલ્લી ગયો લાગે છે. પબ્લિકે તોડી લીધા છે. પૂરું થવા આવ્યું છે. ખોટો હું ધક્કો ખાય આગળ. બટેકા છે જો, જે બટેકા પીડા છે, પણ ખોદવા પડે એમ છે. મને લાગે ખોદો ને તો એ મળે બધાય તમને અંદરથી.
આટલું ફાર્મ આખું બધું બટેકાનું છે. ઘણા મોટા મોટા, નાના મોટા લહણિયા બટેકા થાય એવા નાના નાના ભૂંગળા બટેકા કરવા કામ આવે આ બધા. આમાં છે કોર્જેટ. હાલો કોર્જેટ જોઈએ. કોર્જેટ મીન્સ આપણા ઇન્ડિયાના તુરિયા, સેમ તુરિયા જેવો ટેસ્ટ આવે. છોડ રોપડા પણ કેવડા મોટા મોટા છોડ એના છેલ્લે હશે. અહીં અમુક છે જો કૂણું છે એકદમ મસ્ત માખણ જેવું. અહીંયા છે નાનું અમથું હળી ગયું છે. અહીંયા છે મોટા મોટા થોડાક. આર્યા અહીંયા બધી મોટા મોટા છે, કેમ કે આગળ બધા તોડી લીધા હોય ને. જો એકમાં બે બે ત્રણ ત્રણ. આ રહ્યું, આ રહ્યું મોટું. બાજુના પટ્ટામાં આવી ગયા તો કાકડી છે. જો આવી મસ્ત કૂણી કૂણી કાકડી છે. બી વાળી છે, બહુ મોટી, એમાં ન મજા આવે. હા રહી લીલી. લઈ લઈ કિલો જેવી. અને એના ઉપર ખાવાની મજા આવે એવી સા બધી. પણ જે હાવ કૂણી કૂણી હોય ને એવી ગોતવી આપણે. બહુ બધી છે, મોટી થઈ ગઈ છે થોડી. આખું ફાર્મ છે બ્રોકલીનું છે. ચાલો જોઈએ બ્રોકલી કેવી આવે. ઓકે, આ રીતે ઉપર છે બ્રોકલી. ચાલો બ્રોકલીમાં આંટો મારીએ આપણે. બ્રોકલીનું ઝાડ તો આ છોડવા પહેલી વાર જોયા આપણે, એટલે જોઈ કેવી બ્રોકલી. હમ ઓકે, હજી તો થતી આવે છે એવું લાગે છે. અમુક અમુક જગ્યાએ છે મોટા, પણ બાકી આટલા આટલા દળની છે. આખું ફાર્મ એનું જ છે, આ પટ્ટો આખો ત્રણ ચાર હરું. હમ અહીંયા થોડીક મોટી છે આ ભાગમાં. ઓલી બાજુ કોબી છે, હજી દળિયા વળ્યા નથી લાગતા કોબીને, થતા આવે છે હજી. કદાચ ઓલી બાજુ ક્યાંય હોય વળી. ઓહો, બધું એવું જ છે. હજી આનો તળિયો બને છે. આ બાજુ શું છે? આ બાજુ બ્રોકલી જ છે, કંઈક અલગ ટાઈપનું છે. ચાલો જઈએ પછી આગળ બીજા ફાર્મમાં. તો આ બાજુના ભાગમાં આવી ગયા તો અહીંયા બધે બીન્સ છે. બોટ બીન કે શું કે આને, ટૂંકમાં આપણે ઓલી ફણસી ચોળી હોય ને એ ટાઈપની. જો આવી ચોળી એકદમ કૂણી છે. આ બાજુ કોર્જેટ બહુ મોટા છે, ખાસા છે. ઓહો હો, બે ત્રણ કિલોનું હશે આ કોર્જેટ તો. હા તો કોર્જેટ છે પણ કંઈ કેવડા મોટા મોટા છે.
બગડી ગયા છે ખરા.
આમાં તો એવું જ નહીં, આને શું હોય.
તોડવા વાળું વેસ્ટ જાય. એમાં કેવડા છે?
હા, તોડી તોડીને લોકોએ મૂકી દીધા છે. એનું
આના ગલકા જેવું,
તુરિયા જેવું, ગલકા જેવું. હા,
ગલકા જેવું.
છે રેડ ઓનિયન. હાલો તો રેડ ઓનિયન માટો મારો તો કેવીક છે? ઠીક છે, કંઈ બહુ એવું છે, નાની નાની ગાંઠું છે. આખી ડુંગળી લસણ શાક કરવું હોય તો થાય હોય, નાની અમુક ગોતી લીધી હોય ને તો કરું સાજે બાજરીના રોટલા ને આખી ડુંગળી શાક. બીજી વાર અહીંયા એમાં શું કાલ ખાધા હતા. રેડ ઓનિયન છે, લેવી છે નાની નાની, મીઠી હોય હો પણ લઈ લઈ બે ત્રણ કિલો. ખાસી છે. છે બીટરૂટ, નાના નાના છે, હાલે સલાડમાં આવા. આ બાજુ છે કોબી, દળિયા જો કેવા પીડા છે. આ ઉપર ઉપરથી કેમ આવા થઈ ગયા છે જોયા, કેવા બગડી ગયા છે. અમુક સારા છે, રોગ આવ્યો હોય કંઈક એવો આપણે નો દેહમાં આવે.
રેડ કેબેજ.
કેવા મસ્ત મસ્ત દળિયા છે. એક પાઉન્ડનો એક દળિયો છે. ના રે ના, મંચુરિયન બનાવવું હોય તો લેવાય. કરી ખાસા દળ આ બાજુ મોટા મોટા છે. જો આ રહ્યો મોટો દડો. હમ આ બાજુ છે હારા. ઓલી બાજુ રેડ કેબેજ છે. હા હા વાહ.
અરે મસ્ત છે રેડ કેબેજ, એવું મસ્ત બધું છે.
હમ આના ઉપર તો આમ કરે એટલે કલર આવે. જો પાંદડા ઉપર ઓલો કલર બેસી ગયો. કલર તો નહીં પણ ટૂંકમાં. વાહ, આ મસ્ત છે રેડ કેબેજ આખી. ઓલી કોર પાછી લીલી કોબી છે. લાલ કોબીના દળિયા હારા છે, મોટા મોટા. મને લાગે ક્યાંય વેચવા નહીં જતા હોય તો જ આમ પડ્યું હોય ને બધું. આ જો મોટો દળિયો છે, આ બધા હારા છે આ બાજુ.
હાલો, લઈ લેવી છે? નજીક લઈ.
હમ લઈ લે.
છે કે આખું ઝાડું તોડવું પડશે કોણ? આમ ફેરવવાનું હશે. ખરું. ચાલો, અને આમ જ તોડવું પડે, બીજું શું? હાલો, આ બાજુ પાછા બટેકા આવ્યા, મોટા મોટા છે બધા, નાના મોટા જો કે બધી સાઈઝ સફેદ. હમ આને પણ ખોદવા પડે. આજે કોઈ કે કાઢીને મૂકી દીધા છે. ઓલી બાજુ ગાજર છે પણ એના નીકળે છે. બે ત્રણ જણા જણ કાઢતા હતા. આ બાજુ વધારે છે જો. રેડ કરંટ ફૂલ ભર્યા છે પણ બ્લેક કરંટ બહુ ખાટા. આમાં આ બાજુ સારો ફાલ છે આમાં. હમ જો કેટલા બધા છે આમાં. હમ આવી ગયા છે રેડ કરંટ. જો ઓલી આપણે કટકુંદી ઓલી ગુંદી આવે એની જેવું છે, પણ લાલ છે. આપણે પીળી આવે કટગુંદી. ટ્રાય કરીએ કેવું છે. સારા છે, બહુ ખાટા નથી હો, લૂમે ઝુમે. આ બાજુ રેડ છે, ઓલી બાજુ બ્લેક છે. જો આ બાજુ રેડ અને આ બાજુ બ્લેક. બ્લેકમાં ફાલ કંઈ એવો છે નહીં, હુકાઈ ગયા છે. હુકાઈ હુકાઈને આમ ઓલા ઝીણા મરી ન હોય એની જેવા થઈ ગયા છે જો.
તો ચાલો, તો બધું લેવાઈ ગયું હવે. તો કંઈ એવું ખાસ છે નહીં. આ તો થયું, હાલો નવરા આટો મારી આવીએ. હાલો, પેમેન્ટ કરી દઈએ. Pound, yeah?
Yeah, one pound.
Oh, is empty. Sixteen.
It's five sixteen in total, please.
Five sixteen.
Five pound sixteen, yeah.
Uh, five pound. Is okay?
Um, do you have sixteen p?
Uh, give me one minute.
Four pound. Five pound yeah four pound?
I can in my now one pound કોબીનો નહીં.
Huh?
Oh yeah.
I can give me two minutes. I can get my car. Yeah.
Okay.
બસ, તો ચાલો મિત્રો, નીકળીએ. આજની ફાર્મ હાઉસની વિઝિટ પૂરી કરીએ અહીંયા અને જઈએ ક્યાંક બીજે, ઘરે જઈએ. આમ તો હવે પછી પાછું કંઈક ગોઠવશું. જો કે આ બાજુ આ બધું સુકાઈ ગયું ને, ત્યાં સ્ટ્રોબેરી હોય છે, પણ મે જૂન જુલાઈમાં આવો, મે જૂનમાં, તો ત્યાં બધે સ્ટ્રોબેરીને એવું જોવા મળે. બાકી તો બધું આવું. ચાલો, મળીએ પછી બીજા વિડીયોમાં. Thank you very much. Thanks for watching video.